જય ગુરુદેવ. શ્રી જોગધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ, શાંતિલાલ પટેલ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી. ત્રિદિવસીય જે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં આજે પહેલે દિવસે ખૂબ ખૂબ ગામથી થાનગઢના ભાવિ અને બાર ગામથી આવેલા મહેમાનો, ગુરુ ભક્તો, તરત સેવકો ઉત્સાહભેર એનો બહુ સારો છે. ત્યારબાદ આજની તારીખમાં પાંચ હજારની આજુબાજુમાં મહાપ્રસાદ લીધો. આવતીકાલે દસ હજારની આજુબાજુ થશે ને ટોટલ ત્રણ દિવસની અંદર એકાવન હજાર લોકો પ્રસાદ લેશે. અને આજે પહેલા દિવસે ગેબીનાથથી શોભાયાત્રા નીકળી છે અહીંયાથી અને લગભગ પંદરસો થી બે હજાર લોકો સાથે જોડાયા છે અને ગામનું ને એનો ખૂબ આવકાર મળી રહ્યો છે. અને પાંચ ટ્રેક્ટર શણગારેલા છે, એક સ્કૂટર છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો.
મારું નામ અર્જુનભાઈ કુંડારિયા, શ્રી જોગધ્યાનપુરા આશ્રમમાં અત્યારે ટ્રસ્ટી તરીકે સેવા અર્પિત કરું છું. તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજથી જોગધ્યાનપુરા આશ્રમની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સાત દિવસના ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જે કાર્યક્રમની અંદર અમારા મોરબી વિસ્તાર, થાન વિસ્તાર, ત્યારથી પછી અન્ય ગુરુભાઈઓ તરફથી સાત દિવસની ધૂનની ગામે ગામથી વાહનો ભરી અને ધૂનની અંદર ચોવીસ કલાક સતત શ્રીરામ જય રામ જય રામ ધૂનનો એક પ્રારંભ કરી અને અંત સુધી એટલો જ માહોલ અમારા યોગ આશ્રમની અંદર પ્રતિષ્ઠાના અંતર્ગત રહેલો હતો. તારીખ આજની તારીખ એટલે કે તારીખ ઓગણીસ ઓગણીસ તારીખને સવારથી જ સાત વાગ્યાથી દેશ સુધીનો કાર્યક્રમ ચાલુ થઈ અને બપોરે અઢી વાગ્યા સુધી કાર્યક્રમ ચાલ્યો અને બપોર પછી બપોર પછીનો કાર્યક્રમ અમારી શોભાયાત્રાનો કાર્યક્રમ હતો. અમારી યોગ આશ્રમના પ્રતિષ્ઠાના અંતર્ગતની અંદર શોભાયાત્રા આજે દેવીનાથથી હજારો માણસની સંખ્યાની અંદર શોભાયાત્રાની અંદર આ બધા સામેલ થયા હતા અને દેવીનાથ અને યોગબાબુના જય ઘોષથી અમારી શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. જે થાનગઢના વિસ્તારની અંદર જે પાચાનું પીરાણું કહેવાય છે, એમાં બધાના ગુરુદ્વારો એટલે કે ગેબીનાથ ત્યાંથી જ, કારણ કે ગુરુ ગોવિંદ દોનો મળ્યા મળ્યા કિસકો લાગુ પાય, બલિહારી ગોવિંદ કી જિસને બતાયા ગોવિંદ, કારણ કે ગુરુ હોય તો જ ગોવિંદ દેખા દર્શન થાય. એ અંતર્ગત અમે ગેબીનાથની જગ્યા પસંદ કરી અને ત્યાંથી શોભાયાત્રાનો માહોલ ઊભો કર્યો હતો. અને આ પ્રતિષ્ઠાનો આજ પ્રથમ દિવસ અને વીસ તારીખે ચાર પીઠની અંદર જે દ્વારકા પીઠ એટલે કે શારદા પીઠ કહેવામાં આવે છે, એ જગતગુરુ સદાનંદ સરસ્વતી મહારાજ પણ આવતીકાલે વીસ તારીખે પધારવાના છે. અને યોગ આશ્રમની અંદર તારીખ વીસના રોજ એનું ધામધૂમથી સામાયિક કરી અને વીસ તારીખે સાંજે પાંચથી સાત એની સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પોતે યજ્ઞશાળામાં તેમજ અન્ય મંદિરોની અંદર અંદર મુલાકાત કરશે અને બપોરે બાવીસ એકવીસ તારીખે બપોરે પોતાના સ્વ હસ્તે તમામ મંદિરોની અંદર પ્રાણ પ્રતિષ્ઠા જગતગુરુ શંકરાચાર્યના હાથે થવાની હોવાથી ગામે ગામથી અને અન્ય શહેરોમાંથી, લંડનથી, અમેરિકાથી, આફ્રિકાથી, અમારા જ્યાં જ્યાં વિદેશમાં ગુરુભાઈઓ વસે એ બધા ગુરુભાઈઓ આ પ્રતિષ્ઠાના ત્રણ દિનના માહોલમાં અત્રે ઉપસ્થિત થઈ ગયા છે. અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ એટલો બધો માહોલ ઊભો થયો છે. અને અહીંના પ્રજાપતિ સમાજ, કાઠી સમાજ, અન્ય સમાજે અમને એટલો જ સહયોગ આપ્યો છે, જેથી કરી અને અમારો કાર્યક્રમ ઉત્સાહભેર આજ પ્રથમ દિવસ પૂર્ણ પૂર્ણતાની આરા ઉપર જઈ બાજુમાં જ અમારે જમણવારનો વિષય સંજયભાઈ પ્રજાપતિની આ રાખવામાં આવ્યો છે, જે એક તો આખો ગ્રાઉન્ડ એટલે કે જે પ્રજાપતિ પાર્ક કહેવામાં આવતું એની બદલે એને જોગ પ્રજાપતિ પાર્ક નામ આપી દીધું. કે જોગ બાપુએ કહી દીધું જે ત્રણ દિવસ સુધી જે કાર્યક્રમ થાય એ બધો કાર્યક્રમ મારા ગ્રાઉન્ડમાં ઉપસ્થિત થાય. આવી રીતે દિન પ્રતિદિન માણસોની સંખ્યા વધતી જાય છે અને આવતીકાલે બીજો દિવસનો પ્રારંભ થશે અને પૂર્ણતા બાર ને પંદર મિનિટ બાર ને સોળ મિનિટે અમારા જગતગુરુ શંકરાચાર્યના સ્વ હસ્તે બધા મંદિરોની પ્રતિષ્ઠા થવાની છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
Thangadh જોગ આશ્રમ ટ્રસ્ટ, જય ગુરુદેવ. મારું નામ પ્રવીણભાઈ પટેલ, મોરબી. અમે અહીંયા કણે આ ત્રણ દિવસનો કાર્યક્રમ રાખેલ છે. એમાં અમારો આજ પહેલો દિવસ છે. પહેલા દિવસનો અમારો એકત્રીસ કુંડીનો યજ્ઞ છે. ત્રણ દિવસ લગી યજ્ઞ ચાલશે અને એમાં ત્રાણું કપલ બેઠા છે અને અમારું આ બહુ આયોજન ભવ્ય સારામાં સારું થયું છે. જય ગુરુદેવ.